વડોદરા કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ કે જેમને હાલમાં પોલીસે આ અંગે બોલાવ્યા છે અને તેમનું નિવેદન પણ નોંધ્યું. અટલાદરા પોલીસે તેમનું નિવેદન નોંધ્યું હતું. ઋત્વિજ જોશીનું ચકલી સર્કલ ખાતે કેટલાક પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા, જેમાં લખાયું હતું કે મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખને વડોદરાના વિકાસમાં રસ નથી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધાર પર ત્રણ શખ્સોની અટકાયત કરી. પૂછપરછમાં તેમણે કબૂલ્યું કે ઋત્વિજ જોશીએ તેમને પોસ્ટર આપ્યા હતા. આથી પોલીસે તેમની પૂછપરછ કરી. જો કે ઋત્વિજ જોશીએ દાવો કર્યો કે મેં કોઈ પોસ્ટર નથી લગાવ્યા અને કોઈને આપ્યા પણ નથી. કોંગ્રેસ પ્રમુખ હોવાથી ખોટી રીતે હેરાન કરવામાં આવે છે.
જે Bharatiya Janata Party જે પોલીસને હાથો બનાવીને જે અમારી સામે હથિયાર ઉગાવવાનો પ્રયત્ન કરી રહી છે, પણ મને અત્યારે આપણે જે પોલીસ અધિકારીઓ છે એમને વિશ્વાસ છે કે ભાઈ અમારી સાથે ખોટું નહીં થાય. અમે કાયદાકીય કાયદાને માન આપીએ છીએ, સન્માન આપીએ છીએ, સાથ સહકાર આપીએ છીએ. બાકી અમે કોઈ સંડોવણી અમારી એમાં છે નહીં. અને જે અમારો વિરોધ કરવાની જે અમને અધિકાર છે, લોકશાહી આપેલો છે, અને અમે ભૂતકાળમાં વિરોધ કરેલા છે અને ભવિષ્યમાં કરીશું.
કાયદાકીય પ્રક્રિયા મુજબ એમનો જે જવાબ લખાવો હતો એ મુજબ એમનો જવાબ લખેલો છે. આજે બેનર કાર્ડ અંગે જે છે એ અંગેનો જવાબ લખાયેલો છે. ના ના, પોસ્ટરની કે વાત જ નથી. એ તો કે આ પોસ્ટર કોને છપાય છે, કોણ લાવ્યું હતું, એ અંગે અગાઉના આરોપી જે બોલાયા હતા એટલે એમને તપાસ માટે બોલાયા હતા.